નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું જસદણ, જામનગર, કોડીનાર અને મહુવાના આજના બજાર ભાવ.
મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે.
મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ QR code scan કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેના પર ક્લિક કરો.
મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે જસદણના આજના બજાર ભાવ. જસદણમાં ઘઉં ટુકડા 400થી 651, ઘઉં લોકવન 400થી 565, બાજરો આજે 300થી 400 રૂપિયા, જુવાર આજે 400થી 900, મકાઈ આજે 400થી 400 રૂપિયા. જસદણમાં ચણા આજે 1150થી 1240, વાલ આજે 1050થી 1800 રૂપિયા, અડદ આજે 1100થી 1700, ચોળા આજે 2000થી 3000 રૂપિયા, તુવેર આજે 1350થી 2200, મગફળી 20 નંબર 950થી 1225 રૂપિયા, સિંગદાણા 1200થી 1505, એરંડા આજે 900થી 1089, કાળા તલ 2000થી 2700 રૂપિયા, સફેદ તલ આજે 1500થી 2530 સુધી, રાય આજે 900થી 1120, મેથી 700થી 970. જસદણમાં જીરું આજે 3600થી 4325 રૂપિયા, ધાણા 1000થી 1840 રૂપિયા, સૂકા મરચાં 500થી 2800, વરિયાળી આજે 900થી 1400 રૂપિયા, કપાસ બીટી 1300થી 1485, લસણ આજે 900થી 1200 રૂપિયા, સુવાદાણા 800થી 1021 રૂપિયા. જસદણમાં સોયાબીન આજે 750થી 830 રૂપિયા. મિત્રો, વિડીયોમાં જો તમને માહિતી સારી લાગતી હોય તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. હવે જાણીશું આપણે જામનગરના આજના બજાર ભાવ. જામનગરમાં કપાસ 1200થી 1450, બાજરો આજે 400થી 515, ઘઉં 450થી 563, મગ આજે 1000થી 1200 રૂપિયા, તુવેર આજે 1600થી 2175, ચોળી 800થી 1000 રૂપિયા, વાલ આજે 1300થી 1590, મેથી આજે 800થી 1145, ચણા 1100થી 1277, સફેદ ચણા 1700થી 2095, ઝીણી મગફળી 1050થી 1180, જાડી મગફળી 1000થી 1220 રૂપિયા, એરંડા 1000થી 1072, રાયડો આજે 800થી 998, રાય આજે 1000થી 1315.
લસણ આજે 700થી 2855, જીરું 2000થી 4425, અજમો આજે 2160થી 3490, ધાણા 900થી 1450, ધાણી આજે 1000થી 1780, સૂકી ડુંગળી 70થી 230 રૂપિયા, ઈસબગુલ આજે 1400થી 2235, સોયાબીન 800થી 875, વટાણા આજે 1000થી 1300. જામનગરમાં રાજમા આજે 1700થી 1940 રૂપિયા. મિત્રો, હવે જાણીશું આપણે કોડીનારના આજના બજાર ભાવ. કોડીનારમાં મગફળી 20 નંબર 1180થી 1317, મગફળી 32 નંબર 1150થી 1263, બાજરો આજે 425થી 529, ઘઉં 470થી 548, રાય આજે 1180થી 1212 રૂપિયા, રાયડો 950થી 984, જુવાર આજે 600થી 841, એરંડા 1060થી 1096 રૂપિયા, ચણા 1180થી 1231, તલ આજે 2250થી 2545, સોયાબીન આજે 850થી 920 રૂપિયા, ધાણા આજે 1200થી 1407 રૂપિયા. મિત્રો, આ હતા કોડીનારના આજના એકદમ 100એ 100% સાચા બજાર ભાવ. મિત્રો, આ વિડીયોને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. મિત્રો, હવે જાણીશું આપણે મહુવાના આજના બજાર ભાવ. મહુવામાં સિંગ 39 નંબર 1080થી 1244, સિંગ 32 નંબર 1120થી 1233, સિંગ 20 નંબર 1140થી 1249, એરંડા 980થી 1069, જુવાર 430થી 961, બાજરી 347થી 537, ઘઉં ટુકડા 389થી 650 રૂપિયા, મકાઈ આજે 370થી 370. મહુવામાં અડદ આજે 800થી 800 રૂપિયા, મેથી 951થી 951, અજમો 2400થી 2400 રૂપિયા, સોયાબીન આજે 800થી 841, સોલે ચણા 1735થી 1735 રૂપિયા, સફેદ તલ આજે 2300થી 2652, તલ પૂરબી 2800થી 2800 રૂપિયા, વરિયાળી આજે 1355થી 1355 રૂપિયા. મહુવામાં જીરું આજે 2700થી 3100 રૂપિયા, લાલ ડુંગળી આજે 136થી 333, સફેદ ડુંગળી આજે 200થી 289 રૂપિયા. મહુવામાં કપાસ સંકર આજે 800થી 1442, નાળિયેર આજે 340થી 1813 રૂપિયા.